મારી ટીમ અરવલ્લી ટીમ સાથે હું છું અરવલ્લી પ્રજાપતિ સમાજ. સામૂહિક ચિંતનથી સામાજિક વિકાસના સ્લોગન સાથે મારા સમાજના પ્રત્યેક વ્યક્તિને માન, સ્થાન અને કામની વિચારધારા સાથે તારીખ 18/1/2026ને રવિવારના રોજ કેએનસા હાઈસ્કૂલના કેમ્પસમાં ચિંતન બેઠકનું આયોજન કરેલું છે. ત્યારે સમાજના વડીલો, માતાઓ, બહેનો, ભાઈઓ, યુવાનો, આગેવાનોને સર્વને અરવલ્લી પ્રજાપતિ સમાજની ટીમ હાર્દિક આમંત્રણ પાઠવે છે. સાથે સમાજના સમયદાન, શ્રમદાન અને ધનદાનના સહયોગથી અમો અરવલ્લી પ્રજાપતિ સમાજના ભવનનું નિર્માણ હોય, જિલ્લા કક્ષાએ સમૂહ લગ્નનું આયોજન હોય, આરોગ્ય, શિક્ષણ, કાનૂની શિબિર જેવી પ્રવૃત્તિઓ માટે હાથ ધરવા જઈ રહ્યા છે. ત્યારે અમે સમાજના આશીર્વાદ, શુભકામનાઓ સાથે અહીંયા કાર્યક્રમમાં હાજર રહી આ કાર્યક્રમને સફળતા અપાવવા માટે સૌને આહવાન કરીએ છીએ.